108 જેટલા જપ્ત કરવામાં આવેલા મોડિફાઈડ સાયલેન્સરોનો નાશ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. શહેરમાંથી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા જે મોડિફાઈડ કરાયેલા બુલેટના સાયલેન્સરો છે તેને પોલીસ દ્વારા જમા લેવામાં આવ્યા હતા. ત્યારબાદ આજ રોજ 108 જેટલા સાયલેન્સર જે છે તે સાયલેન્સરનો એ પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, ટીએનએન લાઈવમાં સ્વાગત છે. હાલ ટીએનએનની ટીમ આવી પહોંચી છે બુલડોઝર.
આજે આવ્યો તો પણ દુકાન બંધ હતી.
અલગ અલગ સાયલેન્સર તેઓ લખાવતા હોય છે અને ત્યારબાદ
બોલો પટેલ.
અત્યારે પશ્ચિમ ઓફિસ ખાતે અમે 108 સાયલેન્સરનો નાશ કરીએ છીએ કે જે મોડિફાઈડ સાયલેન્સર છે અને અગાઉ અમે 75 જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરી ચૂક્યા છીએ 2 મહિના પહેલાં. સીપી સરની સૂચના માર્ગદર્શન અનુસાર, પાટીલ સર અને જ્યોતિ પટેલ સરની સૂચના મુજબ અમે સમયાંતરે આ મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહનોને વાહન ચેકિંગ દરમિયાન પકડીએ છીએ, કારણ કે આજે મોડિફાઈડ સાયલેન્સરથી જે અવાજ આવતો હોય છે એમાં જે દર્દીઓ હોય, ભણતા વિદ્યાર્થીઓ હોય, સિનિયર સિટીઝન હોય, એ લોકોને ખૂબ જ શારીરિક માનસિક તકલીફ પડતી હોય છે. તો એને ધ્યાનમાં રાખી અને સમયાંતરે અમે જે ડ્રાઈવ રાખીએ છીએ એ ડ્રાઈવની અંદર છેલ્લા 2 મહિના દરમિયાન અમે 108થી વધુ સાયલેન્સર કબજે કર્યા છે, જેમાં નામદાર કોર્ટે 108 સાયલેન્સર નાશ કરવાની પરમિશન આપી છે. એ પરમિશન આધારે આજે અમે આ 108 સાયલેન્સર નાશ કરીએ છીએ. હા, હમણાં જણાવ્યું એમ અગાઉ પણ અમે 74-75 જેટલા સાયલેન્સરોનો નાશ કર્યો હતો. એ પણ મોડિફાઈડ હતા. એ પણ અમે કોર્ટના હુકમના આધારે એનો નાશ કરેલો.